હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran 6 વિષય ગુજરાતી પાઠ 17 સાપુતારાનો પ્રવાસ. પાઠ 17ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ 17 સાપુતારાનો પ્રવાસ. પ્રશ્ન નંબર 1, વાતચીત. સવાલ નંબર 1, તમને પ્રવાસ કરવો ગમે છે? કેમ? તેના જવાબમાં લખી શકાય, હા, મને પ્રવાસ કરવો ગમે છે, કારણ કે વિદ્યાર્થી જીવનમાં પ્રવાસનું ઘણું મહત્વ છે. પ્રવાસ કરવાથી આપણામાં સંપ, સહકાર, સહનશીલતા અને સાહસિકતા જેવા ગુણોનો વિકાસ થાય છે. આપણે આપણું કામ જાતે કરતા શીખીએ છીએ. સૌંદર્યને નિહાળવાની આપણી દ્રષ્ટિ વિકસે છે. આપણને નવું નવું જોવા અને જાણવા મળે છે. સવાલ નંબર 2, તમે છેલ્લે ક્યાંનો પ્રવાસ કરેલો? મેં છેલ્લે કચ્છ ભુજનો પ્રવાસ કર્યો હતો. આવી રીતે તમે ક્યારે પ્રવાસ કર્યો છે તે તમારે અહીંયા લખવાનું છે. 3, ઉનાળામાં લોકો હવા ખાવાના સ્થળે જવાનું શા માટે પસંદ કરતા હશે? જવાબમાં લખી શકાય, સામાન્ય રીતે શહેરોમાં પ્રદૂષણને કારણે ઉનાળામાં ખૂબ જ ગરમી અનુભવાય છે. આ ઉપરાંત ધૂળ ધુમાડાવાળી હવા લેવાથી તેમનું સ્વાસ્થ્ય બગડે છે. હવા ખાવાના સ્થળે સ્વચ્છ, સારી, તાજગીસભર, શીતળ અને આરોગ્યપ્રદ હવાથી લોકોનું સ્વાસ્થ્ય સારું થાય છે. તેમને માનસિક શાંતિ અને શારીરિક આરામ મળે છે. આથી લોકો ઉનાળામાં હવા ખાવાના સ્થળે જવાનું પસંદ કરે છે. સવાલ નંબર 4, હવાના ખાવાના સ્થળ એટલે કેવા સ્થળ? જવાબમાં લખી શકાય, હવા ખાવાના સ્થળ એટલે સારી, સ્વચ્છ હવાવાળા અને આરોગ્યપ્રદ સ્થળ. સવાલ નંબર 5, તમે જાણતા હો એવા હવા ખાવાના સ્થળોના નામ જણાવો. હું સાપુતારા, માથેરાન, મહાબળેશ્વર, લોનાવાલા, ખંડાલા, શિમલા, મનાલી, નૈનીતાલ, તવાંગ, શિલોંગ, પહેલગામ, ગુલમર્ગ, ઉદગમંડલમ એટલે કે ઊટી, કુન્નૂર, મુન્નાર, ડેલહૌસી વગેરે હવા ખાવાના સ્થળોના નામ જાણું છું. સવાલ નંબર 6, તમે કોઈ સંગ્રહાલય જોયું છે? એમાં તમે શું શું નવું જોયું? જવાબમાં લખી શકાય, હા, મેં કચ્છ સંગ્રહાલય જોયું છે. એ ગુજરાતનું સૌથી પ્રાચીન સંગ્રહાલય છે. તેની સ્થાપના 1 જુલાઈ 1887ના રોજ કચ્છના ખેંગારજી ત્રીજા દ્વારા સ્થાપિત થયેલું છે. પહેલી સદી જેટલો જૂનો ક્ષત્રપ શિલાલેખનો સૌથી મોટો સંગ્રહ અહીં છે. ત્રીજી સદીનો એકમાત્ર અભીર શિલાલેખ અહીં છે. તેમાં લુપ્ત થયેલ કચ્છી લિપિના ઉદાહરણો મળે છે. હવે કચ્છી લિપિ મોટાભાગે ગુજરાતી લિપિમાં લખાય છે. આ સંગ્રહાલયમાં લગભગ 11 વિભાગ છે.
પુરાતત્વીય વિભાગમાં સિંધુ મુદ્રાઓ એટલે કે સીલ છે. વિવિધ પથ્થરની ગોળીઓ, વિવિધ વ્યવસાય દર્શાવતા ચિત્રો છે. શાસ્ત્રીય અને સંગીતના સાધનોને આવરી લેતો એક વિભાગ છે. એક ભાગ આદિજાતિની સંસ્કૃતિનો છે. મ્યુઝિયમમાં એક ઐરાવત છે. ઐરાવત એક લાકડામાં કોતરવામાં આવેલો છે. બરફ જેવા સફેદ રંગનો હાથી છે. તે 7 સૂંઢ ધરાવે છે. તેની રચના 18મી સદીમાં માંડવીમાં તીર્થંકરની ઉપાસના માટે કરવામાં આવી હતી. ઈસવીસન 2010માં ભારતનું સૌપ્રથમ ઓનલાઈન વર્ચ્યુઅલ મ્યુઝિયમ તે બન્યું હતું. સવાલ નંબર 7, નૌકા વિહાર એટલે શું? એ ક્યાં થઈ શકે? હોડીમાં બેસી સમુદ્રમાં અથવા મોટી નદીમાં જલવિહાર કરવાને નૌકા વિહાર કહે છે. આમ નૌકા વિહાર એ ઊંડું જળ હોય ત્યાં થઈ શકે છે. 8, તમારે પ્રવાસ જવાનું હોય તો તમારે શી તૈયારી કરવી પડે? મારે પ્રવાસે જવાનું હોય તો નીચે પ્રમાણેની તૈયારી કરું. જે સ્થળે જવાનું છે ત્યાં રોકાવા માટે હોટેલનું અને ત્યાં ફરવા માટે વાહનનું બુકિંગ કરાવી દઉં. યાદ કરીને આગલા દિવસે બેગમાં જરૂરી કપડાં, દવા, મોબાઈલ, ચાર્જર વગેરે લઈ લઉં. આઈડી કાર્ડની ઓરિજિનલ અને ઝેરોક્સ કોપી લઈ લઉં. શિયાળો હોય તો જરૂરી ગરમ કપડાં અને ચોમાસામાં રેઇનકોટ લઈ લઉં. જરૂર જણાય તો જરૂરી સૂકો નાસ્તો પણ બેગમાં મૂકી દઉં. સવાલ નંબર 9, પ્રવાસ માટે તમે કયા વાહનની પસંદગી કરશો? પ્રવાસ માટે હું જે તે સ્થળને અનુરૂપ સરકારી બસ કે ટ્રેનની પસંદગી કરીશ. સવાલ નંબર 10, તમારા ગામનું નામ શેના પરથી પડ્યું છે? મારા ગામનું નામ વડનગર છે, જે મહેસાણા જિલ્લામાં આવેલ છે. તે વૃદ્ધનગર પરથી વડનગર થયું છે. પ્રશ્ન નંબર 2, પ્રશ્નોના જવાબ લખો. સવાલ નંબર 1, ડાંગી લોકો હાથ ઉદ્યોગની વસ્તુઓ કેમ બનાવતા હશે? જવાબમાં લખી શકાય, ડાંગના લોકોમાં જંગલોમાં પુષ્કળ પ્રમાણમાં વાસ થતો હોવાથી ડાંગી લોકો તેમાંથી હાથ ઉદ્યોગની વસ્તુઓ બનાવતા હશે. સવાલ નંબર 2, ડાંગ કુદરતી રીતે સમૃદ્ધ છે એમ શા પરથી કહી શકાય? ડાંગ જિલ્લામાં ડુંગરોની હારમાળા છે. તેનો મોટો ભાગ જંગલોથી ભરેલો હોવાથી કહી શકાય કે ડાંગ કુદરતી રીતે સમૃદ્ધ છે. સવાલ નંબર 3, ડાંગમાં પ્રવેશતા જ હવા બદલાઈ રહી હતી એવું પ્રવાસીઓને શા માટે લાગ્યું? ડાંગ વિસ્તારમાં ડુંગરોની હારમાળા અને જંગલો હોવાના કારણે ત્યાંની હવા સ્વચ્છ અને શીતળ હશે. આથી શહેરમાંથી આવતા પ્રવાસીઓને ડાંગમાં પ્રવેશતા જ હવા બદલાઈ રહી હતી તેવું લાગ્યું. સવાલ નંબર 4, ગુજરાતના એકમાત્ર ગિરિમથકને સાપુતારા નામ કેમ આપવામાં આવ્યું? સાપુતારા એટલે સાપોનું રહેઠાણ. ત્યાં સાપો જોવા મળતા હોવાથી ગુજરાતના એકમાત્ર ગિરિમથકને સાપુતારા નામ આપવામાં આવ્યું હશે. સવાલ નંબર 5, સાપુતારાની ઊંચાઈ 1000 મીટર જેટલી જ હોવા છતાં ચઢાણ કરવામાં કેમ વધુ સમય જતો હશે? સાપુતારાની ઊંચાઈ 1000 મીટર જેટલી જ હોવા છતાં ત્યાં સીધું ચઢાણ નથી. આ અંતર કાપવા ઢાળ, વળાંક અને ચઢાણવાળી ખાસ્સી એવી મુસાફરી કરવાની હોવાથી વધુ સમય જતો હશે. સવાલ નંબર 6, ડાંગી લોકો તહેવારોમાં સાપની મૂર્તિની પૂજા શા માટે કરતા હશે? ડાંગના લોકો પ્રાકૃતિક વાતાવરણમાં રહેતા હોવાથી તથા પ્રકૃતિને માનતા હોવાથી તથા તેમના પ્રદેશમાં સાપ વધુ જોવા મળતા હોવાથી તેઓ સાપની મૂર્તિની પૂજા કરતા હશે.
7. ડાંગના સંગ્રહાલયમાં પ્રવાસીઓને શું જોવા મળ્યું હશે? ડાંગના સાપુતારા ખાતે આવેલું સંગ્રહ સ્થાન ત્યાંની આદિવાસી સંસ્કૃતિને તાદશ કરે છે. તેમાં ડાંગ વિસ્તારના આદિવાસીઓની કલાકૃતિઓ, હસ્તકલાના નમૂના, વાજિંત્રો, શસ્ત્રો, ઘરેણાં અને શિકારના ઓજારો પ્રદર્શિત થયેલા છે, જેની કુલ સંખ્યા 400 ઉપરાંત છે. માનવ સમાજશાસ્ત્રની દ્રષ્ટિએ આ સંગ્રહસ્થાન ઘણું મહત્વનું છે. 8. રાત્રિના સમયમાં ખીણ તરફ નજર નાખતા પ્રવાસીઓને જાદુઈ નજારો કેમ દેખાયો? રાત્રિના સમયે ખીણમાં ડાંગીઓના છૂટાછવાયા ઝૂંપડામાં ટમકતા ફાનસના રંગીન અજવાળા જોઈ પ્રવાસીઓને આકાશના તારા ખીણમાં ઉતર્યા હોય તેવી અનુભૂતિ થતી હોવાથી ખીણ તરફ નજર નાખતા પ્રવાસીઓને જાદુઈ નજારો દેખાયો. પ્રશ્ન નંબર 3, ઉદાહરણ મુજબના શબ્દો શોધીને લખવાના છે. જાદુ તો જાદુઈ, નવું તો નવાઈ, સવા તો સવાઈ, હવાઈ તો હવા, નરવું તો નરવાઈ, ગરવું તો ગરવાય. આ રીતે લખી શકાય. પ્રશ્ન નંબર 4, નીચે આપેલા શબ્દ સમૂહ વાક્યમાં પ્રયોજવાના છે. 1, ઊંચે ને ઊંચે. ઉદાહરણ આપેલું છે, પતંગ આકાશમાં ઊંચે ને ઊંચે ચડતો રહ્યો. 1, પાસે ને પાસે. ઉદાહરણ બનાવી શકાય, હું જેમ એનાથી દૂર જતો હતો તેમ તેમ તે પાસે ને પાસે આવતો હતો. 3, દૂર ને દૂર. આકાશમાં પંખીઓ દૂર ને દૂર જતા અદૃશ્ય થતા લાગ્યા. 3, નીચે ને નીચે. ખરાબીને કારણે પાયલટના પ્રયત્નો છતાં વિમાન નીચે ને નીચે જવા લાગ્યું. 4, અંદર ને અંદર. વૈજ્ઞાનિકો ગુફામાં જીવસૃષ્ટિના અભ્યાસ માટે તેની અંદર ને અંદર જતા ગયા. પ્રશ્ન નંબર 5, ઉદાહરણ મુજબ વિરોધી શબ્દ શોધવાનો છે, જેમાં શબ્દને અંતે તા અનુગ આવતો હોય. ઉદાહરણ છે, ઉગતા તો આથમતા. 1, જાગતા તો ઊંઘતા. 2, ચડતા તો ઉતરતા. 3, ઉઠતા તો બેસતા. 4, ખીલતા તો કરમાતા. 5, ખરીદતા તો વેચતા. 6, જતા તો આવતા. પ્રશ્ન નંબર 6, ઉદાહરણ જેવા નવા શબ્દો વિશેષણ બનાવવાનું છે. 1, ડાંગ તો ડાંગી, અમદાવાદ તો અમદાવાદી, અફીણ તો અફીણી, દુઃખ તો દુઃખી, સોરઠ તો સોરઠી, ભારત તો ભારતી, કોંકણ તો કોંકણી થશે. ત્યારબાદ બીજું, ડુંગર તો ડુંગરાળ, પથરો તો પથરાળ, ભોળું તો ભોળાળ, ખડક તો ખડકાળ, શરમ તો શરમાળ, વાચા તો વાચાળ. ત્યારબાદ પ્રશ્ન નંબર 7, શબ્દ એક અર્થ અનેક, ઉદાહરણ જેવા બીજા શબ્દ શોધો. ઉદાહરણ છે, વડું તો મુખ્ય, વડું એક પ્રકારની તળેલી વાનગી. 1, ટાઢું તો વાસી, ધીમું, ઢીલું, મંદ. 2, પત્ર છાપું, કાગળ, પાંદડું, હોળી. 3, સર તો સરોવર, સાહેબ, શેર, તાબે, હુકમ, પત્તાની રમતમાં. 4, કર, હાથ, વેરો, કિરણ, સૂંઢ, લાગો.
5, આરો, કાંઠો, પાર, ઉપાય, છેડો અને માર્ગ. ત્યારબાદ પ્રશ્ન નંબર 8, નીચે આપેલા વાક્યોને ઘટનાક્રમમાં ગોઠવવાના છે. 1, બસ મથક આવી ગયું ને સામાન સાથે અમે હેઠે ઉતર્યા. આવી રીતે 6 વાક્ય આપેલા છે, તે વાંચવાના છે. એ પાઠના આધારે ઘટનાક્રમને અનુસાર લખવાના છે. જેમાં પહેલું વાક્ય થશે, હવે અમે ડાંગ જિલ્લામાં દાખલ થઈ ચૂક્યા હતા. બીજું થશે, સાપ તો જોવા મળે ત્યારે ખરા, પણ રસ્તો સાપ ચાલે એવો જ વાંકો ચૂકો હતો. ત્રીજું વાક્ય થશે, પણ ઓછું કંઈ સીધું જ ચડ્યા કરવાનું હોય. ચોથું વાક્ય થશે, બસ મથક આવી ગયું ને સામાન સાથે અમે હેઠે ઉતર્યા. પાંચમું વાક્ય થશે, એમાં નૌકા વિહારની સગવડ છે. અને છઠ્ઠું વાક્ય થશે, રાતના અમને ડાંગી લોકોનું સમૂહ નૃત્ય બતાવવામાં આવ્યું. પ્રશ્ન નંબર 9, નીચેના મુદ્દાઓના આધારે આપણે કરેલા પ્રવાસનું વર્ણન લખીએ. પ્રવાસના સ્થળની પસંદગી, પૂર્વ તૈયારી, પ્રવાસીઓનો પરિચય, જોવાલાયક સ્થળોની મુલાકાત, વ્યક્તિગત અનુભૂતિ, આ તો નહીં જ ભૂલી શકાય. એવી રીતે આપણે પ્રવાસનું વર્ણન કરીએ. એક ઐતિહાસિક સ્થળનો પ્રવાસ. ભારતમાં ઠેર ઠેર ભારતીય સંસ્કૃતિને સાચવીને ઊભેલા અનેક ઐતિહાસિક સ્મારકો આવેલા છે. દર વર્ષે અમે સહપરિવાર આવા કોઈ સ્થળના પ્રવાસે જઈએ છીએ. આ વર્ષે અમે દિવાળીની રજાઓમાં આબુના પ્રવાસે ગયા હતા. આ પ્રવાસની પૂર્વ તૈયારી રૂપે મારા પપ્પાએ ટ્રાવેલ્સ એજન્સી પાસે બસ અને હોટલ માટે ઓનલાઈન બુકિંગ કરાવી દીધું હતું. મમ્મીએ બધાને પૂછીને તેમના કપડાં અને સૂકો નાસ્તો બેગમાં ભરી દીધો હતો. બધાના આઈડી કાર્ડની ઝેરોક્સ અને ઓરિજિનલ કોપી તથા મોબાઈલના ચાર્જર લેવાની જવાબદારી મોટી બહેનને સોંપવામાં આવી હતી. જેને તેને જવાનું હતું તેની આગલી રાતે હેન્ડબેગમાં લઈ લીધા હતા. મેં પણ આબુમાં જોવાના સ્થળો વિશે ઇન્ટરનેટ પરથી માહિતી મેળવી લીધી હતી, તેમજ પ્રવાસના અનુભવો લખવા એક ડાયરી અને પેન પણ લઈ લીધા હતા. અમારી સાથે ટ્રાવેલ્સની બસમાં આબુ ફરવા આવનાર પ્રવાસીઓ હતા. બસ ઉપડતા સાથે જ આજુબાજુની સીટો પર બેઠેલા પ્રવાસીઓએ એકબીજાથી પરિચિત થવાનું શરૂ કર્યું. એકાદ કલાકમાં બધાએ નજીકના પ્રવાસી સાથે પરિચિત થયા બાદ અંતાક્ષરી રમવાની શરૂઆત થઈ. આમ જ્યારે અમે આબુ પહોંચ્યા ત્યારે બસના મોટા ભાગના પ્રવાસીઓ એકબીજાને નામથી ઓળખે એટલા પરિચિત થઈ ગયા હતા. બસમાંથી ઉતરી અમે બધા હોટલ પર ગયા. હોટલમાં ફ્રેશ થઈ ભોજન કર્યું. ભોજન કર્યા બાદ અમે ગૌમુખી, નખી તળાવ અને સનસેટ પોઈન્ટની મુલાકાત લીધી હતી. અમે આ સ્થળોનું પ્રાકૃતિક સૌંદર્ય મન ભરીને માણ્યું. આબુ હવા ખાવાનું સ્થળ હોવાથી અમે અહીં તાજગી અનુભવતા હતા. બીજા દિવસે અમે ગુરુ શિખર ગયા. ગુરુ શિખરની ઊંચાઈથી ચારે બાજુ કુદરતી દ્રશ્યો માણવાની ખૂબ મજા પડી. ત્યાંથી પરત થઈ અમે અધ્ધર દેવીના દર્શને ગયા. બપોરે ભોજન કરી થોડો આરામ કર્યા પછી અમે જેને જોવા આબુ આવ્યા હતા તે ઐતિહાસિક સ્થળ દેલવાડાના દેહરાની મુલાકાતે ગયા. અમે દેલવાડાના દેરાની છેક નજીક પહોંચ્યા ત્યાં સુધી તો અમને આકર્ષે તેવું કંઈ જ દેખાયું નહીં. બહારથી તો આ બહારથી તો આ દેરાનો દેખાવ અમે ધારતા હતા તેવો ભવ્ય નહોતો લાગ્યો, પરંતુ જેવા અમે અંદર ગયા કે તરત જ અમે આશ્ચર્યમાં ગરકાવ થઈ ગયા. એની શિલ્પકલાનું શબ્દોમાં વર્ણન કરવું હોય તો એમાં કોઈ પણ લેખક કે કવિને પણ અઘરું પડે એટલા સુંદર એ દેરા છે. તેનો ઇતિહાસ તો વળી એથીય વધુ આકર્ષક છે. બીજા દિવસે અમે ભર્તુહરિની ગુફા અને કુંભારાણાના મહેલના ખંડિયરો જોવા ઐતિહાસિક સ્થળોની મુલાકાત લીધી, પરંતુ દેલવાડાના દેરાની કલા કારીગરી જોઈ લીધા પછી અમને બધા સ્થળો હવે ફિક્કા લાગતા હતા. સાંજે અમે ત્યાંથી વિદાય લઈને ઘરે પાછા ફર્યા. પ્રાચીન ભારતની ભવ્યતાનું જતન કરી રહેલા ઐતિહાસિક સ્થળો ખરેખર આપણી રાષ્ટ્રભાવના, ધર્મભાવના અને બંધુત્વની ભાવનાઓને પોષે છે. પ્રશ્ન નંબર 10, કાકા સાહેબ કાલેલકર, ભોળાભાઈ પટેલ, કલાપી જેવા સાહિત્યકારના પ્રવાસ વર્ણનના પુસ્તકો તમારી શાળાની લાઇબ્રેરીમાંથી શોધીને મેળવવાના છે. વિદ્યાર્થીઓ શાળાની લાઇબ્રેરીમાં આ પુસ્તકો મેળવી અને વાંચવાના છે. ત્યારબાદ 11મો પ્રશ્ન છે, પ્રવાસ એટલે અગવડો ભોગવવાની બાદશાહી. આપના શિક્ષક કે ઘરના વડીલ પાસેથી આ વાક્ય વિશે અભિપ્રાય મેળવવાનો છે. આ વાક્ય કાકા સાહેબ કાલેલકર શ્રીનું છે. શિક્ષક કે તમારા વડીલ પાસેથી આ અંગે વિગતો સાંભળવાની છે અને તેનો અભિપ્રાય તમારે મેળવવાનો છે. અહીં આપણા પાઠ 17ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6ની ગુજરાતી વિષયના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે dhoran 6 gujarati swadhyay નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકશો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.